આવનારી નવી ભરતીઓને લઈને કેર ઓફ ગુજરાત સંગઠનની રચના. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો નવી પોલીસ ભરતી તેમજ આવનારી વર્ગ ત્રણ તેમજ અન્ય ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં અભ્યાસક્રમ વિશેની વાત કરવામાં આવે તો આઈપીએસ Hasmukh Patel દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં લેવાયો છે નિર્ણય. જે મળતા સમાચાર મુજબ વાત કરવામાં આવે તો ટૂંક સમય પહેલાં ગુજરાતની નામાંકિત એકેડમીઓ દ્વારા એક નવું સંગઠન બનાવવામાં આવ્યું છે, જેનું નામ છે કેર ઓફ ગુજરાત. તે અંતર્ગત કેર ઓફ ગુજરાત સંગઠન જે આઈપીએસ Hasmukh Patel તેમજ મંત્રી જે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કોચિંગ ક્લાસવાળાઓ છે તે કેર ઓફ ગુજરાત નામનું સંગઠન બનાવી અને મુલાકાત કરવા માટે ગયા હતા. જે અંતર્ગત તેઓએ જણાવ્યું હતું કે જે અભ્યાસક્રમો છે તેમાં બદલાવ ન કરવામાં આવે અને જે કોચિંગ ક્લાસો ધમધમે છે તે વિદ્યાર્થીઓના હિતમાં છે અને વિદ્યાર્થીઓના હિત માટે આ તમામ અભ્યાસક્રમોને એ મુજબ જ પરીક્ષા લેવામાં આવે. તો ત્યારબાદ અભી Hasmukh પટેલે જે પ્રતિક્રિયા આપી છે તે વિશેની તમામ માહિતી મળીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમામ માહિતી તમે સૌથી પહેલાં મેળવી શકો. અને નીચે આપેલી છે ટેલિગ્રામ ચેનલની લિંક, તો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેવી, જેથી તમને તમામ આવનારી ભરતી વિશેની અપડેટ, નવા રિઝલ્ટ તેમજ અન્ય માહિતી મળી રહે. તો વાત કરીએ આગળ Hasmukh પટેલની પ્રતિક્રિયા વિશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જે મળતે સમાચાર મુજબ આઈપીએસ Hasmukh પટેલે મંત્રી જે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર કુબેર ડિંડોરની જેમ કોચિંગ ક્લાસવાળાને ખખડાવ્યા છે. જેમાં વાત કરવામાં આવે તો સરકારી ભરતીમાં સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોઈને ખાનગી કોચિંગ લેવું ન પડે તેવા અભ્યાસક્રમ રચાય તો કોચિંગ ક્લાસનું અર્થતંત્ર ખોરવાઈ જાય તેમ છે. આ દિશામાં થઈ રહેલા સુધારાઓ વચ્ચે હવે ક્લોસિંગ કોચિંગ ક્લાસ સંચાલકોએ કેર ઓફ ગુજરાત નામે સંગઠન બનાવ્યું છે. કાયમ હરીફાઈમાં રહેતા સંચાલકોનું સંગઠન નવી પરીક્ષા પદ્ધતિમાં વાંધા વચકા લઈ ભરતી બોર્ડના અધ્યક્ષ આઈપીએસ Hasmukh પટેલની ઓફિસે પહોંચ્યું હતું, જ્યાં આમ આદમી પાર્ટીના જે નેતા સામંત ગઢવી, એન્જલ એકેડમી સહિતના સંચાલકોએ ઉમેદવારની ચિંતા થઈ રહી છે એટલે આવ્યાનું કહીને લાંબી વાર્તાઓ શરૂ કરતા સ્વભાવે શાંત આ આઈપીએસ અકળાયા હતા. Hasmukh પટેલે ચિંતા ન કરવા ચિંતા કરવા માટે અમે છીએ અને જે રજૂઆતો મળે તેને ઉકેલીએ પણ છીએ, તમે તેમાં ન પડો એમ કહેતા નવા સંગઠનની હાલત જોવા જેવી થઈ હતી. આ અગાઉ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સમક્ષ આવેલા કોચિંગવાળાઓની પણ આવી જ હાલત થઈ હતી. તો મિત્રો, વાત કરવામાં આવે વિસ્તૃતમાં તો તમે અહીંયા જોઈ શકો છો કે આઈપીએસ જે Hasmukh Patel છે તેમણે નિર્દેશ જે તમે જોઈ શકો છો, આવનારી પોલીસ ભરતી હોય, તલાટી હોય કે કોઈ પણ ક્લાસ થ્રીની ભરતી હોય, જેમાં પરીક્ષા જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાનગી ક્લાસીસ કોચિંગ લેવું ન પડે તેવા અભ્યાસક્રમ રચાવવાની તમે અહીંયા જોઈ શકો છો, તેવા અભ્યાસક્રમ રચાવવા.
કરાવવાની હસમુખ પટેલ દ્વારા માહિતી અપાઈ. તો જો આવા અભ્યાસક્રમ મુજબ પૂછાય તો કોચિંગ ક્લાસની સહાય ન લેવી પડે, તેમજ ઘરે બેઠા તૈયારી કરવાથી તમે પરીક્ષા પાસ કરી શકો. તો તેના જે છે તેના તેના જે વિરુદ્ધમાં ખોરવાઈ જાય છે, અર્થતંત્ર ખોરવાઈ જાય છે એમ છે. તેથી જે એકબીજાના વિરુદ્ધમાં રહેતા કોચિંગ ક્લાસવાળા સંચાલકો એક સાથે કેર ઓફ ગુજરાત નામનું સંગઠન બનાવ્યું છે અને કાયમ જે હરીફાઈ કરતા હોય તેઓ એક થઈ અને હસમુખ પટેલને મળવા ગયા હતા અને તેમને જે લાંબી વાતો કરી હતી કે આ અભ્યાસક્રમ રાખવામાં આવે કોચિંગ ક્લાસ, જેથી કરીને તેમના ધમધમતા રહે. તે તેના જવાબમાં હસમુખ પટેલે જેમને જવાબ આપ્યો હતો કે વિદ્યાર્થીઓની ચિંતા કરવા માટે અમે છીએ અને તેમના જે પણ પ્રશ્નો હશે તેમના સોલ્યુશન અમે કરીએ છીએ, તેના માટે બીજા કોઈને કેર કરવાની જરૂર નથી. તેમજ જે અભ્યાસક્રમ છે તે નવી પદ્ધતિ મુજબ ખાનગી કોચિંગ ક્લાસ જોઈન ન કરવા પડે તે મુજબના અભ્યાસક્રમ પૂછવામાં આવશે. આવી ભરતી વિષયક તમામ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમે નવી માહિતી સૌથી પહેલાં મેળવી શકો.